કેમ તો ખજુરભાઈ નો વિરોધ કરે છે વિડીયો મૂકીને ત્યારે મેં ખજુરભાઈ નો વિરોધ કર્યો અને કઈ રીતે મેં વિરોધ કર્યો તો તારી આઈડી તો હેલો મિત્રો જય માતાજી કીર્તિ પટેલનો અને ખજુરભાઈનો વિરોધ થઈ રહ્યો છે તો મિત્રો એ વિરોધ શું કામ થઈ રહ્યો છે તો એ વિરોધની મને પણ ખબર છે અને તેની જાણ પણ બધે થઈ ગઈ છે એટલે મિત્રો કીર્તિ પટેલ હું કહેવા માંગે છે કે ખજુરભાઈ જ્યારે સુરતમાં હતા ત્યારે પેટ્રોલ ચોરતા અને ડીઝલ ચોરતા અને નાને મોટી એવી ચોરીઓ પણ કરતા તો મિત્રો હવે એના માટે એટલું કહેવાનું છે કે હવે ચોરી કંઈ કરતા નથી એટલે કીર્તિ પટેલને એવું લાગ્યું કે હેડો કોક આનું કોક કરીએ એટલે મિત્રો એવું કાંઈ નથી એટલે વિરુદ્ધ તો થયા કરે પણ આવું કોઈને માથે લેવું નહીં અને અમુક સોશિયલ મીડિયાની અંદર વિડીયો ચડાય ચડાય કરે છે એટલે તમારે આવા વિડીયા ચડાવવા નહીં અને ખૂબ આ સોશિયલ મીડિયા છે એટલે આનાથી સાવધાન રહેવાનું તમારે અને કોઈ બી આવા વિડીયો ન ચડાવવાના તો જય માતાજી તો નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરજો તેને લાઈક કરજો અને મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં અને આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કેવો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરતા જજો અને શેર કરતા જજો એટલે મારે કહેવાની નમ્ર વિનંતી છે કે મિત્રો આવા જે ઘણા આવે આની અંદર તમારે કોઈને પડવું નહીં અમુક અમુક લોકોને ખબર નથી હોતી તો એ વિડીયો બનાવી બનાવીને નાખ્યા કરે છે તો તમારે નાખવા નહીં જય માતાજી ફરી મળશું આગળના વિડીયોમાં